રાજનેતાએ ભાજપને રંગા બિરલાની પાર્ટી કહી હોય અને તે જ ભાજપ પાર્ટીમાં નતમસ્તક થઈને જવું તે સંકેત આપે છે તે વાતનો કે કાં તો પાર્ટીમાંથી કોઈ મોટું પ્રલોભન મળ્યું હોય, કાં તો કોઈ મજબૂરી રહી હોય. પણ આશ્ચર્યની ખાસ વાત તો એ છે કે જે જે નેતાઓ કોંગ્રેસ પાર્ટી છોડીને કેસરિયા કરી રહ્યા છે તે નેતાઓ પાર્ટી છોડવાનું એક જ કારણ આપી રહ્યા છે અને તે છે રામનામ. ત્યારે આજે અંબરીશ ડેરના રાજીનામા બાદ હવે અર્જુન મોઢવાડિયાએ પણ રાજીનામું આપી દીધું છે. જાણીશું આ વિડીયોમાં કે આખરે અર્જુન મોઢવાડિયાને ભાજપે એવું તો કયું પ્રલોભન આપ્યું કે તેમને કોંગ્રેસ છોડવું પડ્યું. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પોરબંદરના કોંગ્રેસના ધારાસભ્ય arjun modhwadia કે જે ઘણા સમયથી કોંગ્રેસથી નારાજ હતા અને વારે વારે અટકળો ઊભી થતી હતી કે તેઓ કોંગ્રેસ છોડી રહ્યા છે અને ભાજપમાં જઈ રહ્યા છે, ત્યારે છાસવારે ઊભી થતી આ અટકળો પર તેમનું એક જ નિવેદન જે અત્યાર સુધી અડીખમ રહ્યું હતું કે તે કોંગ્રેસમાં છે અને કોંગ્રેસમાં જ રહેવાના છે. ત્યારે આજે તેઓ પોતે જ પોતાની વાતથી ફરી ગયા છે અને કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. ત્યારે હવે ભાજપમાં જઈ કેસરિયા કરવાની અટકળો શરૂ થઈ છે. arjun modhwadia કે જે જ્યારથી રાજનીતિમાં આવ્યા ત્યારથી લઈને અત્યાર સુધી તેઓ કોંગ્રેસમાં રહ્યા, મુખ્ય પદ પર રહ્યા, પરંતુ છેલ્લા ઘણા સમયથી તેઓ કોંગ્રેસથી નારાજ હતા, જે નારાજગી તેમણે કોંગ્રેસની બેઠકોમાં ગેરહાજર રહીને દર્શાવી પણ હતી. તેમ છતાં તેમનું કોંગ્રેસમાં જ રહેવાનું રટણ આજે તેમના પર સવાલો ઊભા કરી રહ્યા છે. આ એ જ arjun modhwadia કે જે ભાજપને રંગા બિરલાની જોડી કહેતા હતા. આ એ જ arjun modhwadia કે જે ભાજપને રંગા બિરલાની જોડી કહેતા હતા. એ જ arjun modhwadia કે જેમણે પોતાની આખી રાજનૈતિક કારકિર્દીમાં ભાજપને વખોડી. આ એ જ arjun modhwadia કે જે આજે તેમને ભાજપ પ્યારું લાગવા લાગ્યું. ત્યારે સવાલ ચોક્કસ થાય કે કેમ અચાનક કોંગ્રેસ સાથે તેમને છેડો ફાડ્યો? ત્યારે કોંગ્રેસ સાથેની નારાજગીની જો વાત કરીએ તો કેસી વેણુગોપાલે ગુજરાત બાબતે લીધેલા નિર્ણયોથી તે નારાજ હતા. વિપક્ષના નેતાની પસંદગી વખતે તેમને વિશ્વાસમાં નહોતા લેવાયા. જગદીશ ઠાકોર બાદ પ્રદેશ પ્રમુખ નક્કી થયા ત્યારે તેમને વિશ્વાસમાં લેવામાં નહોતા આવ્યા. વિધાનસભા ચૂંટણી પછી મોઢવાડિયા પક્ષમાં નિષ્ક્રિય હતા. એટલું જ નહીં, રામ મંદિરના મુદ્દે પક્ષના નેતાએ લીધેલા નિર્ણય સામે પણ તેમણે નારાજગી દર્શાવી. ભરતસિંહ સોલંકી બાદ અમિત ચાવડાને પ્રદેશ પ્રમુખ બનાવવા સામે પણ તેમણે નારાજગી દર્શાવી. એટલું જ નહીં, પરંતુ શક્તિસિંહ ગોહિલ તેમના જૂના મિત્ર હોવા છતાં પણ તેમની સાથે સહમત ન હોવાથી પણ તેઓ તેમનાથી નારાજ થયા હતા, જેના કારણે તેમણે કોંગ્રેસ છોડ્યું. ભાજપમાં હવે તેઓ જોડાવાના છે. ત્યારે arjun modhwadia અગાઉ પણ એવું નિર્ભય ન્યૂઝના ઇન્ટરવ્યુમાં કહી ચૂક્યા છે કે તેઓ ક્યારેય લોકસભા લડ્યા નથી, માત્ર વિધાનસભા જ લડ્યા છે. તો પોતાના દીકરા પાર્થ મોઢવાડિયાને લઈને પણ એવું કહ્યું હતું કે તેમને પોતાના દીકરાને સેટ નથી કરવો કે ન તો કોઈ મોટા પદની તેમને લાલચ છે, માટે તેમને ભાજપમાં નથી જવું. સાંભળો, ભાજપમાંથી કોઈ ઓફર મળે એવા સવાલ પર અર્જુન મોઢવાડિયાએ શું કહ્યું હતું?
અચ્છા, અર્જુનભાઈને એક સારી ઓફર મળે ભારતીય જનતા પાર્ટીમાંથી, મંત્રી પદની ઓફર મળી શકે, ચર્ચા પુષ્કળ છે કે એક સારી ઓફર મળે તો અર્જુનભાઈનું શું રિએક્શન હશે?
સ્વીકારો. હા, જુઓ, ઓફર તો જે માણસના જેટલું ગજું હોય એ પ્રમાણે મળતી હોય એમાં, પણ જવું કે ન જવું એ તો આપણા ઈચ્છાની વાત છે. અને હું કે આજનો કોંગ્રેસમાં છું એવું તો છે નહીં. હું જ્યારથી રાજનીતિમાં આવ્યો ત્યારથી કોંગ્રેસમાં છું અને મુખ્ય ભૂમિકામાં છું અહીંયા. એટલે મને કોઈ મુખ્ય ભૂમિકા તો કોઈ દેવાનું નથી, સ્વાભાવિક છે. એટલે બીજી મને શું ઓફર કરી શકે? એટલે જ્યાં છું ત્યાં બરોબર છે.
એટલે મંત્રી પદ પણ કરી શકે કે સરકારમાં આવતા રહો, તમારું આ છેલ્લા 5 ટર્મ કહી શકાય.
આવી બધી હાઈ, હું એમ કહું કે એને મારે હું જીવું છું એના મારે વારંવાર શું કરવા પુરાવા આપવા જોઈએ? હું કોંગ્રેસમાં છું ને કોંગ્રેસમાં રહેવાનો છું. મને કોઈ ઓફર આવશે તો પણ મારે એ બાબતમાં વિચારવાનું નથી.
અર્જુનભાઈ ઇલેક્શન લડશે લોકસભાનું?
મેં આજે તો વિચાર્યું નથી કોઈ ચૂંટણી લડવાનું, અને હું કોઈ દિવસ લોકસભાની ચૂંટણી લડ્યો પણ નથી અહીંયા. અને પાર્ટીએ નક્કી કરવાનું છે ચૂંટણી કોણે લડવી કોણે ન લડવી. અહીંયા મને કીધું તું વિધાનસભાની ચૂંટણી લડવાની, તો હું લડ્યો છું અહીંયા, પણ મેં આવી કોઈ વિચાર કરેલો નથી.
અચ્છા, અર્જુનભાઈને વિશ્વાસ છે કે હવે એમની પાર્ટીના ધારાસભ્ય નહીં તૂટે?
હા, મને વિશ્વાસ છે.
કારણ કે હજી એવું કહેવાય છે કે 5 થી 6 જણા જઈ શકે છે.
જો એ તો આંકડા રોજે રોજ કોઈને કોઈ બહાર પાડે છે આપણે અહીંયા. અને એ અત્યારે ઘણા લોકોને પોતાનું મીડિયા ચલાવવું હોય એટલે કંઈક નવું બ્રેકિંગ શોધી કાઢે છે. હમણાં મધ્યપ્રદેશનું બ્રેકિંગ ચાલે છે કેટલાય વખતથી, અને જેને જવું હશે કોઈ મીડિયાની સામે કહીને નહીં જાય તો જતા રહેવાના હોય, જતા રહીએ. સવાલ એટલો છે કે આજની તારીખમાં અમે રોજ મળીએ છીએ ધારાસભ્યોને, એને એમાં કોઈ શક્યતા નથી.
અચ્છા, ચર્ચા એવી રાજનીતિની અંદર ભયંકર થાય છે કે હવે જેટલા પણ સિનિયર નેતા છે એ નેતાને એમના પોતાના દીકરાઓની ચિંતા પુષ્કળ સતાવે છે અને માટે ક્યાંક કોમ્પ્રોમાઇઝ કરી લે છે અને ભારતીય જનતા પાર્ટીમાં જાય છે. આ વાત કેટલી સાચી?
જુઓ, એ હું માનતો નથી કે પોતાના સંતાનો, એ તો
કારણ કે કમલનાથમાં પણ નકુલનાથની ચર્ચા આવી, તમારા કેસમાં પણ એવું કહેવાતું હતું કે પાર્થ મોઢવાડિયાને સેટલ કરવા માટે થઈને arjun modhwadia જઈ શકે ભારતીય જનતા પાર્ટી.
જો મારે પાર્થ મોઢવાડિયા મારો દીકરો છે, રાજનીતિમાં નથી, પહેલી વાત તો એ છે. બીજું એ છે કે મારા કરતાંય એક્ટિવ મારાથી નાનો ભાઈ છે અને એ 24/7 સેવાનું કામ કરે છે. પબ્લિકલી એણે જાહેરાત કરી છે કે હું કોઈ હવે પોલિટિકલ પદ નહીં લઉં, એટલો બધો સેવામાં, એટલે એક પ્રશ્ન જ નથી. અને કોઈ દીકરાઓને કોઈ સેટ કરવા માગતું હોય તો એનો બાપ ન કરી શકે, એ તો એનામાં ટેલેન્ટ હોય એ જ કરી શકે.
એટલે એ વાતમાં હું માનતો નથી. મારા બાપ છે, મારા મા અને બાપ બંને હતા, એ એક ચોપડી ભણેલા નહોતા અને એક અક્ષર વાંચતા નહોતા આવડતા. અને જેટલી ખેતીની અંદર માર્જિનલ ફાર્મર, જે 4-5 વીઘાનો ફાર્મર જેટલું કામ કરતો હોય એટલા મારા મા બાપે કામ કરેલા છે. અને ખેતમજૂર જેટલું કામ કરે એટલું મેં કરેલું છે. ખેતમજૂર કરતાં પણ વિશેષ અને ખેતમજૂરો જેટલી પ્રકારનું કામ કૂવા ખોદવાથી માંડીને બધું કરેલું છે. એટલે મને કોઈ સેટ કરવા નહોતું આવેલું. એટલે એ કોઈ સેટ કોઈનાથી થતું નથી. અને કોઈ એવો અપેક્ષા રાખવી નહીં જોઈએ કે હું મારા પુત્રને કે મારા પરિવારમાંથી કોઈને સેટ કરી દઈશ. એ તો એમાં ટેલેન્ટ હોય તો એ ગમે ત્યારે ગમે ત્યાંથી આવી શકે.
ત્યારે એક તરફ જુનાગઢના હાલના સાંસદ રાજેશ ચુડાસમા કે જેમનો સ્થાનિક ડોક્ટર સાથેનો વિવાદ ચકડોળે છે, જેને લઈને તેમને રિપીટ નહીં કરવાની પણ અટકળો છે, ત્યારે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે કે જુનાગઢથી અર્જુન મોઢવાડિયાને જુનાગઢથી ભાજપ લોકસભાની ટિકિટ આપે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. ભાજપે તેમના દીકરાને સેટ કરવા માટે કોઈ મોટી ઓફર આપી હોઈ શકે. ત્યારે આટલા વર્ષો કોંગ્રેસમાં રાજ કર્યા બાદ પક્ષ પલટા પાછળનું રાજકારણ તો ચર્ચામાં છે, પરંતુ કોંગ્રેસ નેતાઓના પાર્ટી છોડવા પાછળનું એક સરખું કારણ રામનામ. ત્યારે વાસ્તવમાં તો રામના નામે પથરા તરે છે, તો આ તો નેતાઓ છે એટલે જનતાના ખભે તરવાના તો ખરા જ, એ પાકું, પરંતુ જનતાને તારશે કે નહીં તે હવે આગામી સમય જ બતાવશે. તમને શું લાગે છે? તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.